ધારીના અમરેલી રોડ ઉપર વસતા લોકોનો અનોખો ગણપતિ પ્રેમ ડસ્ટર કારમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરી. ધારીના અમરેલી રોડ ઉપર ટેલિફોન એક્સચેન્જની બાજુમાં મોજીલા સખી મંડળ નામે એક સત્સંગ ગ્રુપ વસે છે, જે ગ્રુપ દ્વારા ગણપતિ ઉત્સવ નિમિત્તે પોતાની માલકીની ડસ્ટર કારમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરી હતી. ગણપતિ મહારાજની આરતી, પ્રસાદ સહિતના કાર્યક્રમનું આયોજન મોજીલા સખી મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર હુસેનભાઈ સંઘાર, ધારી.
મારું નામ નીરુબેન રાઠોડ છે. અમારા એરિયાનું નામ વેકરિયાપરા ગુરુકૃપા સોસાયટી છે. અમારા બાળકોને કેટલા દિવસથી એવી ઈચ્છા હતી કે અમે કાંઈક નવીન કરીએ એમ, એટલે એણે કાગળ પલાળી એમાંથી એણે ગણપતિ બનાવ્યા અને એ વિચાર એવો કરતા હતા કે આપણે સ્થાપના ક્યાં કરશું, કંઈક અલગ કરવું છે. તો એણે ગાડીની ડેકીમાં ગણપતિની સ્થાપના કરી. એટલે ક્યાંય એવું નહીં હોય કે ગાડીમાં ડેકીમાં અમારા પહેલાં ગણપતિ એવા છે કે એમાં સ્થાપના કરી છે. બધાનો ઉમંગ બહુ છે, આનંદ બહુ. અમારી ઈચ્છા એવી છે ગાડી પણ પવિત્ર થાય અને બધા સોસાયટીમાં આવે છે આરતીમાં થાળ લઈને બધા આવે છે, ટાઈમે અમે થાળ ધરીએ. બહુ ઉમંગ છે બધાને.
કેટલા લોકો હાજર રહેશે સાંજે આરતીમાં?
અમે 15થી 20 જણા તો હોય જ આરતીમાં. અલગ અલગ બધા થાળ લઈને આવે છે.
આ પ્રકારનું આયોજન કંઈક નવતર આયોજન હોય એવું જણાય છે.
નવીન જ કરવું હતું અમારા બાળકોને, એટલા માટે આ કર્યું છે. આ મોજીલું સત્સંગ મંડળ અમારું છે સત્સંગનું, એના ગણપતિ બેસાડ્યા છે અમે.